જાફરાબાદની સિન્ટેક્ષ કંપનીની કોલોનીમાંથી 11 લાખની ચોરીનો મામલો સામે આવ્યો. ASP વલય વૈદ્યએ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. લોકલ ક્રાઇમ બ્રાન્ચ, આસપાસના પોલીસ સ્ટેશનની ટીમો પણ કામે લાગી છે. વિવિધ સીસીટીવીની ચકાસણી કરવામાં આવી રહી છે. પોલીસની ટીમો હાલ કામે લાગી ગઈ છે. અહીં તસ્કરો પાસે તલવાર જેવા ઘાતક હથિયાર હોવાથી પોલીસ એલર્ટ મોડમાં પણ છે. સીસીટીવીના આધારે અન્ય રાજ્યના આરોપી હોવાની પોલીસને આશંકા છે. જાફરાબાદના લુણસાપુર ગામે કંપનીની કોલોનીમાં તસ્કરો ત્રાટક્યા હતા. તલવાર સહિતના હથિયારથી 8 મકાનોના તાળા તોડ્યા હતા. રોકડ, સોના ચાંદીના દાગીનાની ચોરીને અંજામ આપ્યો હતો. તો આ તરફ બિહારમાં પણ ભારે વરસાદ અને તોફાની નદીઓએ તબાહી મચાવી. ખાગરિયામાં એક તરફ ગંગા નદી એ ભયના નિશાનથી 1.68 મીટર ઉપર વહી રહી છે, ત્યાં બુધી ગંડક નદી પણ ભયના નિશાનથી 1.15 મીટર પર વહી રહી છે, જેના કારણે ઘણા વિસ્તારો પૂરથી પ્રભાવિત થયા છે. ખાગરિયાના 17 પંચાયતો પૂરથી પ્રભાવિત થઈ છે. પરબતા બ્લોક અને સદર બ્લોકના લોકો પૂરથી સૌથી વધુ પ્રભાવિત થયા હોવાના સમાચાર છે. તો ખાગરિયા દુર્ગાપુર બ્લોકના ગામની વાત કરીએ તો અહીં પૂરનું પાણી એ ઘરોમાં ઘૂસી ગયું છે. આખું ગામ એ પૂરના પાણીમાં ડૂબી ગયું છે. આવી સ્થિતિમાં પૂર પીડિતોએ આખા પરિવાર સાથે છતને પોતાનું ઘર બનાવી લીધું છે. તેઓ છત પર પ્લાસ્ટિકની ચાદર લટકાવીને કોઈ રીતે જીવવા માટે મજબૂર બન્યા છે. ધરાલી દુર્ઘટના બાદ ચોતરફ ભયનો માહોલ છે. આ દુર્ઘટના એટલી વિનાશક હતી કે એક સુંદર શહેર ક્ષણભરમાં નાશ પામ્યું. ધરાલીથી બનેલી આ દુર્ઘટનાનો બીજો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં લોકો કિનારા પરથી ખીરગંગાના ભયંકર સ્વરૂપને જોતા રહ્યા અને પૂર ગ્રામજનોનું બધું જ વહાવી ગયું. ધરાલીમાં વાદળ ફાટ્યા બાદ હજુ પણ રેસ્ક્યુ ઓપરેશન થઈ રહ્યું છે. અત્યાર સુધીમાં 1273 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. રવિવારે 177 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. કાટમાળમાં દટાયેલા અને ગુમ થયેલા લોકોની શોધખોળ તેજ કરવામાં આવી છે. એસડીઆરએફના જવાનો બધે જ ખોદકામમાં રોકાયેલા છે. કાટમાળમાં ગુમ થયેલા લોકોની શોધ ચાલુ છે. રાહત કાર્ય તેજ કરવામાં આવી રહ્યું છે. ખાસ હર્ષિલ અને ધરાલીમાં સામુદાયિક રસોડા પણ બનાવવામાં આવ્યા છે. ઉત્તરકાશી અને ધરાલી વિસ્તારમાં સાંજથી જ વરસાદ વરસી રહ્યો છે.